નમસ્કાર મિત્રો, medicine9 Gujarati ચેનલમાં હું હર્ષ પટેલ તમારું સ્વાગત કરું છું. મિત્રો, તમે ઘરે કે તમારી આસપાસના સંબંધીઓ, મિત્રો, પડોશીઓમાં તમે જોયું હશે કે 40 વર્ષની ઉંમર પછીના બધા વડીલોને શરીરમાં જાત જાતના દુખાવા શરૂ થઈ ગયા હોય છે. આખો દિવસ દુખાવા બાબતની ચિંતામાં રહેતા હોય છે. જેમ જેમ ઉંમર વધતી જાય છે તેમ તેમ હાડકામાં ઘસારો થતો જાય છે. સ્પેશિયલી મહિલાઓમાં આ વસ્તુ વધારે જોવા મળે છે. ક્લિનિકલી ભાષામાં તેને ઓસ્ટિયોપોરોસિસ કે ઓસ્ટિયોઆર્થરિટીસ કહેવામાં આવે છે. ઘણા લોકોને શરીરના સાંધા જેમ કે હાથ પગના કાંડા, ગોઠણ, ખભો, ગરદન કે કમરના નીચેના ભાગ ઉપર દુખાવો થતો હોય છે. હાડકામાંથી કટકટ અવાજ આવતો હોય છે. સાંધામાં રહેલું લિક્વિડ ઓછું થઈ જતું હોય છે, જેને કારણે બંને હાડકાં સામસામા ટકરાતા હોય છે. હાથ પગના મસલ્સ કમજોર થતા હોય છે. આ તમામ સમસ્યાને સરખી કરવા માટે આપણે શરીરને કયા પ્રકારના વિટામિન્સ અને મિનરલ્સ આપવા પડે તેના વિશેની માહિતી આ વિડીયોમાં લઈશું. અંતમાં કઈ દવા પીવાથી આ સમસ્યા સરખી થાય છે તેના વિશે પણ જાણીશું. મિત્રો, હાડકાને લગતી સમસ્યા માટે આપણા શરીરનું વજન મેન્ટેન હોવું જરૂરી છે. આપણું વજન બહુ વધારે પણ ન હોવું જોઈએ અને બહુ ઓછું પણ ન હોવું જોઈએ. જે લોકોને વજન થોડા દિવસોમાં અચાનક વધી જતું હોય છે કે અચાનક ઘટી જતું હોય છે, તો તેવા વ્યક્તિઓને પણ હાડકાને લગતી સમસ્યાનો સામનો કરવો પડે છે. હાડકાની મજબૂતાઈ જાળવી રાખવા માટે calcium સૌથી અગત્યનું ગણાય. આપણા હાડકામાં જૂના સેલ્સ કન્ટિન્યુઅસ તૂટતા રહેતા હોય છે અને નવા સેલ્સ બનતા રહેતા હોય છે, તો આ નવા સેલ્સને બનાવવા માટે calcium ખૂબ અનિવાર્ય છે. કેલ્શિયમની ઉણપને કારણે આપણા નખ, દાંત પણ કમજોર થઈ જતા હોય છે. આપણા શરીરને દરરોજ 1000 mg જેટલું calcium જોઈતું હોય છે. જો તેનાથી ઓછું calcium લેવામાં આવે તો હાડકાને લગતી સમસ્યા ઊભી થઈ શકે છે. calcium આપણને દૂધ, દહીં, લીલા પાંદડાવાળા શાકભાજી, બીન્સમાંથી, બદામ, અખરોટ, મખાના વગેરેમાંથી મળી શકે છે. તો આ તમામ વસ્તુઓને દરરોજ ખાવી જોઈએ. હાડકાને તંદુરસ્ત રાખવા માટે બીજી વસ્તુ છે vitamin D3. Vitamin D3 આપણા શરીરમાં રહેલા કેલ્શિયમના એબ્ઝોર્પ્શનને વધારવાનું કાર્ય કરે છે. એટલે કે તમે ગમે તેટલું calcium લેતા હો, પણ જો તમારા શરીરમાં વિટામિન D3 હશે જ નહીં તો calcium લેવું નકામું છે. વિટામિન ડી વિશેની સંપૂર્ણ જાણકારી માટેનો વિડીયો મેં બનાવેલો જ છે, લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ત્રીજી વસ્તુ કે જે હાડકાની હેલ્થ માટે જરૂરી છે તે છે vitamin k2. જે લોકોને હાડકાં ઘસાઈ જવાની ફરિયાદ રહેતી હોય તો તેવા લોકોએ vitamin k2 ફરજિયાત લેવું પડે. આપણા શરીરમાં ઓસ્ટિયોકેલ્સિન નામનું પ્રોટીન હોય છે, તો ઓસ્ટિયોકેલ્સિન નામના પ્રોટીનને મોડિફાય કરીને હાડકામાં નવા સેલ્સ બનાવવા માટે vitamin k2 ઉપયોગી બને છે. હાડકાની અંદર રહેલા મિનરલ્સને પણ જાળવી રાખવાનું કામ vitamin k2 કરે છે, તેમજ હાડકાની ડેન્સિટી બનાવી રાખવામાં મદદ કરે છે.
Vitamin K2 dairy products જેવી કે દૂધ, દહીં, દૂધની મલાઈ, ક્રીમ, પનીર, ચીઝ અને ઘીમાંથી મળે છે. સાથે સાથે સોયાબીનથી બનેલી પ્રોડક્ટ્સ, ઈંડા અને ચિકનમાંથી પણ વિટામિન K2 મળે છે. હાડકાને મજબૂત બનાવવા માટે મેગ્નેશિયમ અને ઝીંક જેવા મિનરલ્સની પણ જરૂર પડતી હોય છે. આજકાલનો ખોરાક એવો બની ગયો છે કે આપણે જે કંઈ પણ વસ્તુ ખાઈએ છીએ તેમાં તમામ પ્રકારના પોષક તત્વો મળી શકતા નથી, જેના કારણે શારીરિક ઘણી બધી તકલીફો ઊભી થતી હોય છે. તેમાંની એક કોમન તકલીફ છે હાડકાની. જો આ તકલીફ ઊભી કરવી ન હોય તો તમારે કોઈને કોઈ દવાનો સહારો લેવો પડે છે અથવા તો સપ્લિમેન્ટ્સનો સહારો લેવો પડે છે. હાડકાની તંદુરસ્તી માટે calcium ખૂબ જરૂરી છે. તો તેના માટે પહેલી દવા છે શેલકાલ 500 mg tablet અથવા તો સિપકાલ 500 ટેબ્લેટ પણ લઈ શકો છો. બંનેમાંથી કોઈ પણ એક ટેબ્લેટ લેવી જોઈએ. આ દવાની અંદર calcium અને વિટામિન D3 બંને અવેલેબલ હોય છે. આ ટેબ્લેટને દરરોજ એક લેવાની છે, જમ્યા પછી અથવા તો દૂધ સાથે લઈ શકો છો. બીજી દવા છે વિટામિન D3નો પાવડર. મેડિકલ સ્ટોર પર તમને calcirol sachet નામથી મળી જશે. calcirol સચેટને અડધા ગ્લાસ દૂધની અંદર નાખવાનું છે. અઠવાડિયામાં એક વખત આ લેવું જોઈએ. આ પાવડર આપણા શરીરમાં વિટામિન D3ની પૂર્તિ કરે છે. જે લોકોને વધારે પડતી કમજોરી હોય તો તેવા લોકોએ મલ્ટીવિટામિન અને મિનરલ્સવાળી દવા ડેઇલી લેવી જોઈએ. આ દવાનું નામ છે ઝિન્કોવિટ ટેબ્લેટ. ઝિન્કોવિટ ટેબ્લેટ આપણા શરીરમાં જરૂરી એવા વિટામિન્સ અને મિનરલ્સ પૂરા પાડે છે. ઝિન્કોવિટ ટેબ્લેટ દરરોજ જમ્યા પછી એક લેવાની હોય છે અથવા તો દૂધ સાથે લઈ શકો છો. ઝિન્કોવિટ ટેબ્લેટ આપણા શરીરમાં થતા મસલ્સ લોસને પણ ઘટાડે છે, નવા મસલ્સ ડેવલપ કરે છે. આ ત્રણેય દવાને રેગ્યુલર 3 મહિના સુધી લેવામાં આવે તો હાડકા સંબંધિત તમામ તકલીફોથી આરામ મળે છે. આપણને નેચરલી શારીરિક મજબૂતીનો અનુભવ થાય છે. આ તમામ દવાને કેટલા ડોઝમાં લેવી જોઈએ તેના વિશે કોઈપણ ડૉક્ટરની સલાહ અવશ્ય લેવી જોઈએ. તો આ હતી હાડકાને મજબૂત કરવા વપરાતા calcium, વિટામિન્સ અને મિનરલ્સની સંપૂર્ણ જાણકારી. જાણકારી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, જરૂરિયાતમંદને આ વિડીયો શેર કરી દેજો, medicine9 Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ, નમસ્કાર.